રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમીના દિવસે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાનું પ્રસ્થાન ત્રિલોકનાથ મહાદેવ મંદિર ખાતેથી કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. તેમજ વિવિધ સમાજના આગેવાનો દ્વારા શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તો ત્રિલોક મંદિરથી આ યાત્રા શરૂ થઈ હતી અને વિવિધ વિસ્તારોમાં ફરી હતી, જેમાં બસ સ્ટેન્ડ ચોક, વર્લ્ડ ચોક, બાપુના બાવલા ચોક થઈને બડા બજરંગ મંદિર ખાતે મહાઆરતી કરી શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તો આ શોભાયાત્રામાં વિવિધ સમાજના આગેવાનો જોડાયા હતા, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને જય જય શ્રી રામના નારા લગાવ્યા હતા અને સમસ્ત હિન્દુ સમાજમાં ખુશીનો માહોલ જોવા મળી આવ્યો હતો. તો વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા આ કાર્યક્રમને લઈને ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
જય શ્રી રામ. હું મહાવીરસિંહ વાળા, ઉપલેટા. કરોડો હિન્દુઓના આરાધ્ય દેવ એટલે ભગવાન શ્રી રામની જન્મ જયંતિ હોય તેના ભાગરૂપે આજે અયોધ્યામાં 500 વર્ષ પછી રામ મંદિર બન્યું છે, ત્યારે પ્રથમ જન્મ જયંતિ હોય તેના ભાગરૂપે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઉપલેટામાં એક ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળેલ. આ શોભાયાત્રામાં હિન્દુ ધર્મના ભાઈઓ તથા બહેનો સૌ હર્ષોલ્લાસ સાથે જોડેલા. આ શોભાયાત્રા ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી લઈ બડા બજરંગ સુધી મુખ્ય માર્ગમાં, જેમાં વિવિધ ફ્લોટ્સ અને ઉત્સાહ સાથે લોકો જોડાયેલા હતા.
આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મોત્સવ નિમિત્તે ઉપલેટા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રખંડ દ્વારા એક ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં આશરે 35થી 40 ફ્લોટનો ભાગ લીધો હતો અને આ દરેક ફ્લોટ ખૂબ આકર્ષિત અને લોકોને ખૂબ જ મોહિત કરી દીધા હતા. રામ જન્મોત્સવની આ શોભાયાત્રામાં ઉપલેટાની દરેક ધર્મપ્રેમી જનતાએ લાભ લીધો હતો અને શ્રદ્ધાથી માથું ઝુકાવ્યું હતું. શોભાયાત્રા ત્રિલોકનાથ મંદિરેથી પ્રસ્થાન કરી અને ઉપલેટાના પ્રાચીન મંદિર બડા બજરંગ મંદિર સુધી આવી હતી. રસ્તામાં અનેક જગ્યાએ ઠંડા પીણા અને પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને બડા બજરંગ રામ મંદિરે બપોરે 12 વાગે ભગવાન શ્રી રામલલ્લાનો જન્મદિવસની ઉજવણી કરી અને મહાઆરતીનો દરેક ધર્મપ્રેમી જનતા લાભ લઈ અને શોભાયાત્રા પૂર્ણ કરી અને લાખો શ્રદ્ધાળુએ અહીંયા રામ મંદિરે માથું ટેકવી, શીશ નમાવી અને ભગવાન શ્રી રામ પાસે પ્રાર્થના માગી હતી. અને અમે ભગવાન રામ પાસે એટલું જ માગીએ કે વિશ્વમાં શાંતિ રહે અને આ વર્ષે વરસાદ સારો રહે અને લોકોની સુખ સમૃદ્ધિ અને આરોગ્યમય રહે તેવી ભગવાન શ્રી રામ પાસે અમે પ્રાર્થના. એ જ અસ્તુ. જય શ્રી રામ.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.